અલ્યા, પણ ભાઈ ના જો ને.
હા,
મારા તું હું શું કામ મારું પૈણવા નહીં તો પછી વિવાહ પસ કોણ કરજી? કીધું તું, તને કીધું નતું? મગજ છે કે નહીં તારે? હવે ટુકડું તારું હવે આ તો પરાવડી કન કરું કે તું કેમ કરું તો તું કહેવા દા કી તું કહેવા દા રિચાર્જ નહીં એટલે તું કહેવા દા. હવે બે ત્રણ દાડા રહ્યા છે, દા કહેતા તું જાણું બાને બધાને કહેજે હો. શું કહેવાનું તો ખબર છે ને? એમ કહેજે કે મારે વિવાહ આશા છે બે ત્રણ દાડા થી, એટલે આ વખતે આયોજન કરવું છે. એટલે તારે એવું કહેવાનું એમ મગજ નહીં. આવા ને આવા કેટલી ઘણા રે મુહૂર્ત કઢાય કોઈ યાદ તો રહેતું નહીં. શીખબર કેટલી ઘણા રે, મને તો ઊંઘવા જઈ ગયો.
એટલે મારા ભાઈ વિષ્ણુ કેમ નહીં લે? સારું. એટલે તારે વિવાહ જેવો લુગડો લેવા જાવ છે મારે તો. શું? પણ મારે તો બજારમાં જવાની યાર ભાઈ. આ તો ગોડો થઈ ગઈ ગયું માવડીઓ. પણ તાર કાકા નો તાર કાકા નો ભગો છે, ભગો. ભગો ભગો બા. અને શું કહેવાનું? પણ શાની મીટિંગ છે એમ કહેવાનું? હોવા કે ઈશની વિવાહની મીટિંગ છે એમ? હા, અને કને કને કહેવાનું? હા, મારે શું કહેવા જ મેલે, મારે બજારમાં જવાનું હતું ને તો લુગડો લેવા શું કરું? હવે જવું જ પડશે ને, ભાઈ બનશે તો એટલે જવા દે.
ખાઈને તરત પેલા ભાગવા આવ્યો હું.
શું કરવા લે જેલુબા?
અલ્યા પેલા ભાગો હો.
આ પદને ભગવાન તો આ શું હું તમને કહેવા આવ્યો હતો, મારા ભાઈબંધને કહેવરાયું છે આપણે.
ના લ્યા, આ આવું આવું. શું તાર ભાઈબંધ ના બા મરી ગયા શું?
હા, બા નહીં મરી ગયા.
તો
તે શું કીધું ખબર છે?
હા,
આ વિષ્ણુ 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 કાકાને વિવાહ કરવાના છે ભગુભાને.
ઉવે ઉવે. અલ્યા ભગવાન તો વાયડા ના નહીં
એને મને કહેવા મળ્યું છે, એને બાજુ નાખવા ત્યારે તમારે જવું પડશે બા.
ત્યાં કેટલા વાગે
આપણે તારા કીધું છે.
હાલ?
હા, અહીંયા વિવાહ કરવાના.
અલ્યા મને નવી લાગે ભગવાન વિવાહ એમ છોકરાના નહીં.
છોકરાના જ હજી હોય છે, છોકરાના હજી ગેમે નહીં આવી.
હારું હેડો, હું ઘરે કરીને આવું તો.
અને હાર હું આવ્યો તો તમારું વાંધો થાય મને કહેતો હું આવી બા.
હારું હારું
અને મારે હદ દાદો બા, હું બધા આવી ગયા છે.
હારું. અલ્યા ભગવાન છોકરો હે તો છોકરાના વિવાહ નહીં કરતા ને હારે કેમ વાળી પરણી? મારે હવે આ પેલા ભગવાન પડતું મેલું પડે, જાવું પડશે, એ સમજાવવા પડશે થોડા.
તો આ ફુવારા થાય તો થાય છે શું? આવીને નમી જાય ને પડતું નહીં. મારું બધું ફિટ થઈ ગયું છે, બદલાવું પડશે લાગે છે મારું બેટું હવે મને.
એ કરવા બા, એ કરવા વાપરતો નહીં યાર. ક્યાં ન કહું
અહીંયા એ પેલા તો મર્યાદા રહીને બોલ તું એમ.
યાર, કોઈ કોઈ મારા કાકા તમારા કરતા મોટા જ બા આવું બા.
એટલે તાર કાકો મોટા છે, કોઈ તું મોટો નહીં.
આમ તો ફોન આલતો તમારે, હું લઈ દઉં.
અલ્યા અલ્યા, શું કહેવા આવ્યો છે તું? બંધ થા, જે કહેતું હોય કઈ રે.
કેવા નહીં આવ્યો હું, આ કેવા આવ્યો તમને હું.
તો શું કહેવા આવ્યો?
ભગવાન જેમ રાજી છે
ભગુભાઈને જેમ રાખી હોય છોકરાને કે.
એ મન નહીં ખબર, એ ગમે એમ રાજી પણ એ જેમ રાજી છે.
અને મારું બેટું આ તો વિવાહનો ટાઈમ આ છે, બધું સમજાતું નહીં. હવે કરવું તો કરવું છે, જવું તો પડશે જ, પાકું તો કરવું પડશે.
તમને બા તરત જવાનું કીધું છે.
હા, તરત જઉં છું, પણ તું હવે ચો જાય છે?
આ શું આવ્યું છે? આ શું છે?
અને આ તને ના ખવાય હવે.
આ નિહાળતું કેમ નહીં?
અરે તું હેડ, હું આવું હેડ. તું હવે ચી બાજુ જોઈ છે?
મારે હવે ઘરે જવું છે.
તો તું ઘરે જા, હું આવું હેડ.
સારું જાદુ બા, તરત કીધું છે તમને.
મારું બેટું હવે જેમ રાશિ છે કે કોઈ સમજાતું નહીં. હવે જાવું તો પડશે, હાલ જ જવું પડશે મારે.
પનીર જબર આવી છે આજ તો. ત્રણ દન કરીને ખાવું મારે. થોડું ઘતર થડવું પડશે નહીં એવું લાગે. એટલે બાળે, એટલે બાળે ને બાળે, એટલે કલતારી લે, કલકું શું કરે?
તરત પૈસા બા,
એટલે પડતો કરે લે. એટલે બુદ્ધિ વણા ખબર કેમ નહીં પડતી?
પણ ઉતરો કે નહીં ખા? તમને હું હાથવા આવ્યો છું.
શું કામ હતું કે?
પગમાં મરી ગયા.
એટલે ના હોય.
એટલે એટલે ભૂલી ગયો યાર.
શું કે
એને અહીંયા પેલું રાશિ આવી ગયું.
શાનું?
કોણ કોક રાશી જાય કારણ કે શું રાશી ઓય આજુ ખાવાનું રાખ્યું હતું યાર ને લાડવા ને એવું બધું.
ચાલ રાખ્યું તો ખાવાનું.
જો લાડવા છે, દાળ ભાત ને બધું આવી નાખ્યું છે માતાના.
ના હોય. અયા તો મારે આવવું પડશે.
અને તમે તો ખાવાના લેટવા છે અમે.
ના, એવું તો નહીં.
આ રૂમાલ મને લાવે, તમને આવે આલો આ
ના, આ તો લે મારે ધોવે. ના ના, આ તો મારે ધોવે. એટલે આ તો મારે ધોવે મારે.
આલો. એટલે મારે મસ્ત લાગે છે.
તારે ના શોભે.
અને શું કહું ખબર છે, તરત નાવાય ના ગયા હતા માતાના પેલા કેટલા બધા આવી ગયા છે ખાવા.
હા. હારું, આ રૂમાલ તાર ના શોભે છોકરા, ના મારે ધોવે, સમજો?
તો મને 10 રૂપિયા આલો.
10 રૂપિયા છૂટા નહીં, છૂટા નહીં બટી જતી રે એટલે નહીં.
હાલો હાલો કેમ કર્યા બા.
હા, બસ જતો.
હમણાં વાત ને લેવા આવ્યો આ 10 રૂપિયા.
એ હા, હોદ ના આવ્યો.
શું કીધું? આ હું નાઈને આવું બા લાડવા ખાવા.
સારું.
રાખજો બા, ખાઈ ના જતા તમે લેટવા.
એ હારું, હું રાખ્યું. હા, તું લાડવા ખાવા મારે દાવું પડશે. થયું હવે નહીં પાડવી કેમ? લાડવા જ ખાવા પડશે મારે. થોડો જાવું છે એવો તો મારો.
ચમ આટલો વહેલો ભયા? એ વગાડે વગાડે. હા, એટલે હરખું કીધું જ તું ને. શું કીધું તું? શું કીધું? મીટિંગ? પણ શ્યાની મીટિંગ? પણ શ્યાનું? હા, આ જેણુભા ઘેર હતા ને, કોઈ કહેતા જ નતા ને કડવોજી? પણ કેટલે રે તો હમણાં રિચાર્જ નહીં હમણાં. લાર ઓય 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 ઠેઠ ફોન આ ફોન લોટો ભરીને રાખ. હમણાં માથે મેલે ખબર નહીં પડતી. આ છોકરા આપણે હમણાં પાટે બેહારવાનું કરતે. આપણે આખું અલગ જ કરવાનું ગમવું, કોઈના વાત નહીં લેવાના. આ શીખ કેટલે રે કોઈ આવતું નહીં હજુ નહીં.
અમે તમે અલગ જ કર્યું છે બાપ બેટાની.
ચમ
કની જેમ હતી
મારી
એટલે વાની છે તમારી છે? કેમ કહો હજુ કોઈ આવ્યું નહીં?
ચમ એટલે વાને શું કીધું તમને?
અને જેમ પ્યાલી કરી. એટલે આ નતો, બીજો હતો.
તો કયો હતો?
એટલે હવે ચમ ચમ કેવું કે ગોડો હતો.
હા,
અને બીજો આવો ને આવો હતો ને પેલો શું નામ છે
કયો ઓન ભાઈબંધ પેલો ગોડો રે?
એ જો હતો.
શું કીધું એને તમને?
તમારે કે જેમ છે હોય. અલ્યા પણ તમે ગોડા કેવા જેમ હતા ના રખાય જેમ.
અલ્યા તમે તને શું કીધું તું? તું દાજી ઓન કીધું એટલે ઓન મુહૂર્ત નહીં કઢાઈ
અલ્યા પણ તમે ગોડા કેવો.
એમ નહીં. મેં તો ઓન મિલે તો
આ અને શું કહેવાય કયાય
ઓન મુહૂર્ત કઢાઈ દે.
આ કાળિયાનું?
ઓય પહેલી વાત તો કાળિયો નહીં કહેવાનું.
અહીંયા એ અલ્યા પણ કહેવા તો હારા મોણાને મેલાય જેમ રાખી.
ઓય મેં ઓન મિલે તો અને કોલા ફોનમાં હળગી ગયું તું.
એટલે મુહૂર્ત ઘટાવી તો કોક તો વડા કરે ને તમે જેમ રાખો.
જેમ નહીં રાખી.
તો?
એટલે આ મંડપ વાળાને અહીંયા બધાને કહેવાનું છે.
કહેવાનું છે.
ઓય.
તો પેલા ગોડાને મેલજો.
અને તમારે ઘોડી નરવી છે ને?
ઘોડી તો નરવી છે.
બસ તને આપણે પમદાળ લઈને આવજો રા.
એવું છે?
ઓય.
એ તો બધું બરોબર છે.
બરાબર જાણો ના બાજુ એક દોનમાં. ઈ શીખબર ચેટલે રહ્યા ઈ.
ફોન હું ફોન કરું.
ફોન કરજો કે આબાન નહીં.
હલો, અલ્યા હેડો ગંજા વાટ જોઈને બેઠો. ઓવે એ પહોંચો. ઓવે હવે હાલ જ પહોંચો, આવો. એ હા, થોડો.
આબાન નહીં. એટલે ક્યાં રોટલા ખાવા બેઠા છું?
એ જનબા, ઓય આવો.
હા?
અરે કડવાજી, આ ભગવાન શું ઊંધે ઉકળી આટલા ઘંટા થઈ ગયા પૈણવું હોય.
એટલે માર નહીં પરણવાનું, આ ડોબાન પરણવાનું છે. આ ડોબે તો બાપી જ છે બધું.
કાળિયાન પૈણાનું કાળિયાન.
આ કાળી
આયો ને યાર નો હું મેલો આ મને સમજાઈ દેજો.
અરે હું આ તો શું કહેવાનું કડવાજી?
અરે કેમ બા? એટલે તું યાર મોટો નહીં થઈ ગયો ઓય.
ઓવે આ તને કહું પહા.
હા, આ મને યુવાદી મુહૂર્ત ઘટાયું છે નહીં તમને ખબર?
તો આમાં તો પેલો કહેવા આવ્યો તો તમારા વિવાહ કહેતો હતો.
ચિયો કહેવાય આ તો?
કોણ ભાઈબંધ?
એટલે આ પેલો ગોડો નહીં ઈ એને બાફી જ છે બધું અને કોણ વાને બાફ્યું છે.
હોય.
હું શું અને
અલ્યા પણ તારે પૈણવાનો હતો, તારે કહેવા ના આવવું પડે.
હોય, ખબર બબર પડતી નહીં.
ના, મેં ઓન કીધું તું, મેં ઓન કીધું હરખું કેજી. આજે ના ગોડન મેળ દીધો.
અરે તમ કોઈ આવે જ ના કર્યું, લાડવા નતા.
ના, શીરો બનાવ્યો તો શીરો.
આ લાડવા દેટવા ખા દેટવા.
એટલે ઓન ભાઈબંધ કે એ લાડવા ન્યુ બનાવ્યું છે.
ચિયો પેલો ગોડન
અમે ઓમાં આલો
ઓવે.
એ ગોડાને તો બાપુ બાફી જ છે.
એ એ
શું બાબી છે?
તમે શું કીધું તું એને?
જરા પાણી લાય ઊભો થા.
મેં કીધું કે ભગવાન લાડવા ન્યુ છે તો
પાણી ભરતા
ખબર નહીં પડતી કે મોટા પાણી ભલાવ.
લાંબા હોટલ કી.
કળવાજી આ બાજુ મોય જો કીધું.
જમણવાર છે બધા
હા,
પેલી બાજુ જો, પેલી બાજુ.
જમણવાર
ઓબદ ઓબદ આ પેશો આમાં આ પેશો બાજુ.
પેલા ઉકેડો રહ્યો. હા તો બોજો નહીં.
હા,
હું લઈ જાઉં જમણવાર.
હવે લોટો ભરી લે તું પેલા. હે ખાય
બે જણા જો એ પણ મંડપ તો દેખાતો નહીં. તમે હાલ સેવા કરો તો
અલ્યા તું બેસ ને હાલ.
માયા રાજી તું આ વાય તમે શું કીધું તું એને?
પેલો ગોડો વન ભાઈ કે જમણ વાળો છે જો ફટાફટ નક્કી ફટી જાય.
ફાકડા વગર થાક ભાઈ. અને તમે શું કીધું તું?
અલ્યા મને તો કઈ જેમ રાશી છે.
હવે હજુ તો એને પરણાય નહીં કે જેમ રાશી છે. અને તમારે
અલ્યા
તમારા વિવાહ
હજુ વિવાદ એના કરવાના ઈ.
અલ્યા તારી બધું
અત્યારે હેડો હવે
મને તો એમ કીધું હતું કે ભગુપાનું વરઘોડું કરવાનું છે.
મારે નહીં કરવાનું, મારા છોકરાનું કરવાનું.
મને તો એને એમ કીધું તું.
હા હા, ડોસો કીધું.
અમે હંગાસ બે પૈણી તો સારા ના.
ઓય
હા કળવાજી, જો તમારે ઘોડે લઈને આવજો રે પમદાર વધના.
ઓએ રેડી રેડી.
એટલે એક લાવો કે બે બા બેટા બે લાવો?
ના ના, એક એક આપણે ધોળી હો પાછી
એક
ધોળી આવશે.
ધોળી ને.
હોવે.
અને તને મંડપ વાળાને કરી ગયા.
મંડપ વાળા તને છે કે
પેલા ને પેલા
હા.
એ તો હું કોન્ટેક્ટ કરી આલ્યો.
કેવા અને તો હાલ ફોન કરી દો, લ્યો આરે ફોન.
અલ્યા પણ હોજ ના કરે છે બધું, શાંતિ રાખો.
ના હાલ ભેગા છે બધા એટલે કઈ ગયેલું
ભેગા છે જો હું તમને કહું, અમે કરે બધું કમ્પ્લીટ બરોબર, તમારે બધું આવી જાય.
એમ નહીં, તમે સમજતા ચમ નહીં? જો આજે આપણે ફોન કરી દઈએ નહીં એટલે કાલે આવીને બોજી નાખે એટલે 15 આપણે પછી રાવણું નહીં.
હા. અને એટલે આ શું બદલાઈ ગયું?
બાટલો
એટલે ઉભા પોણે પિન કરે હળો.
પાણી પી રહ્યો અંદર ના પાણી આય એટલે શું કંબ કરવાના?
અને એ અલ્યા ઘણું વાત તમે પીરો કંટ્રોલ હોય પીવો.
જોડે
અલ્યા લાવજી આ તને પી. અલ્યા અલ્યા લાવ લાયકન જા.
આલજી તું બાટલો આલજી
અલ્યા વાંચી મને નહીં ફાવતું.
આ
તું લાગી ને કે તારું ઊંધું પડશે અમને બીજું કોઈ નહીં આવતું છે નહીં.
ના, મારે બાટલા પીવું.
મને નહીં પીવો.
કેજે તમે ફોન
લાવજો બેટી, મોણ લાવજો. એ અમુક પાસે આવી તો
આય તું લે ઘેર જા, ચા મેલવાન કે
ચાલ એ
તો સાલજે જા, ઉકાળો મિલ જા,
દુકાનેથી લેતા જા.
સાલજે કશું નહીં કરું જા, નહીં બે ઉતારો હોય જાજી તું.
એ આપણે ફોન કરજો, હટજો, દવા દેવાનું.
કશું પીવું નથી.
ફોન કરો.
હા હા ફોન કરજો. ના રે આજે કરો હાલ ફોન નથી કરી લે તો બેસ.
ચાલ
આપણે કેટલું બજ્યો?
તમને ખબર કે તમારે બે વીઘામાં બધા હોય, તમારી ઈચ્છા.
200 ફાળ બજ્યો
200 છે, તમારે એટલી જમીન પડી હે?
પડી છે.
અલ્યા તું જાણવા છે તને ખબર ના પડે એમ કહું છું.
આ તો આપણે કેટલું રાખશો?
એ તો તમારે જેવડું ખેતર હોય એવડું રાખો.
ના ના તમારે તમે આજે એમ કહો એટલે તમે કહો કેટલું રાખો
લે તમે
તમારે પોચ પોચ પાર ઘણા થઈ ગયા.
એમ તો આશી મારા ગાવાલો.
એટલે એમ કરો
હા ના
200 વીઘા બધાઈ ગયો.
અલ્યા 200 વીઘા એટલું તો નહીં કોઈ પછી હોય પ્રોગ્રામ કરવાનો,
એટલું જ નહીં, આપણે ઘરે 10 રાખો ઘણો.
હોય
વિવાહ કરવાના છે
હા 10 રાખો એટલે 5 જમણવાર ને 5 રાવણ ચાલે ને?
એમ કરો છો. 15 જેવા બોધે એટલે પોસ ઓમ પોસ ઓમ ને પોસ,
હા
તો બૈરામ ખાવાનું જો રાખશો
એટલે જ કહું છું પોસ બૈરમ પોસ રાવણામ અને પોસ આદમી.
એટલે જો અને બહેરણ તો
સમજ્યા?
બૈરામ ખાવાનું.
પેલી સેટ ઢાળ્યું આપણે એટલે મકાઈ દો.
ઓ તો યાર
અને શું કહેવાય આપણે ઘોડીનું દોઈને કીધું હતું એ તો હવે આ ગાડીને હમું કરી દે.
મારા બેટો એક દાડો ભેહો નહીં ગાંઠે બાંધી લે.
હું એ
એક દાડા ભેગું
હા કળવાઈ
પંપાઈ ગયું હે.
કાઢવું પડે.
ઉભા રહો, આપણે તને તારે ધોળ ગોળ લાવી કાળી
હવે વાંચો સેટિંગ થતું હોય તો ધોળા કાળા.
કળવાજી.
એમ કાળી હોય ને ઈરી લાવજો તમે.
હા આપણે ધોળી ગોળી લાવજે પેલી રે હેરી બરાબર.
હા આ ધોળે લાવશો અમે કે હા હા
કાળું ધોળું મેં વેળે
તો આપણે કાલ આવજો વળી.
કાળીમાં તો કાળો કાળો મેચિંગ થઈ જાય.
ઓય
ના કાલ અમે છોકરાને બે આવા ઘોડી રે ચેક કરે ચીવી રમે.
ના, ચેક બેક નહીં તો રેડી જ રમે.
આ તને શું કરું કે?
આ એમ ઓ મા ઓ અમી આ ન્યુ ઓ.
શું કરું?
બીજું.
ચમ આખું બીજું?
મા આ
અને એ અમરાજ જેવો લાગશે, અમરાજ જેવો.
યા અમરાજ.
કળવાય બોલતી અમરાજ નહીં, યમરાજ.
અમરાજ, અમરાજ.
ઈ અમરાજ.
અને અમરાજ ના ઓના અમરાજ.
હા, એ તો હવે એ તો આપણે ઘોડીનું રાખીએ, બરાબર?
હવે મને કોણ સમજાવે? પાડા ઉપર એટલે કી હારા લાગી.
હા, કળવાઈ.
એનો બાય એવો ને ઈ એવો.
હા, આપણે ઘોડીનું રાખીએ, બરાબર?
ના, પાડા ઉપર રાખવું હોય તો પછી એમ કે હા.
એ શોભ છે તમારે.
હા, ના જો હવે આપણે આ ઓના વિવાહથી 2-3 દાડા જેડ એટલે બધા કોમ કરવા આવજો પાછા હોય. અને થોડી ખાટક રાખજો.
એટલે પેલા મંડપનો ફોન કરવાનો કે નહીં કરવાનો?
હા, કરી દેજો એ તો.
એમ નક પછી વીરી જાય.
આપણે રાવણા વાળે તો આયા, આપણે આયા રાહોડિયા પાસે જૂના રાહોડિયા.
એવું છે ને આપણે?
તો આયા છે.
હા, આપણે તો જો
હલો પલસંગ.
રાહુલ જો લાજી.
ઓવે મંડપ જોવે કાલે.
15માં.
15 ઓવે 15.
ફોડ જેવા લાગે.
હા, એક વધારે લાવજો ઓવે.
રહોળો બધવાનું લાગ્યું.
પાથર બાનું બધું.
એ હાર હડો, આખો શર્ટ આવશે.
અને ભાવ કી?
અને ભાવ એવું છે એમ? હાર હડો.
એક ફાળાના કેટલા લીધા?
એટલે તમને બોલતા આવડે છે?
કેમ?
એક ફાળો ના હોય પછી ફૂટ ઉપર હોય ને પાછી ડાયરેક્ટ એ હોય.
આ તો આ તો કેટલા કીધા?
એ તો કે આપણે સમજીને કરશે ભાવ, મારો ઓળખાણ છે ને એટલે.
હા, તો આપણે રાહોડિયાને તમે કેટલા માણસ રાખશો? 500 કે 1000?
ના, આ
700 માણસ રાખો આપણે.
ઓય 25 જણા આવી તોય સારી વાત છે.
બાહે માણસોનું રાખો.
ના, એમ તો આવશે 700 જણાનું રાખો.
કોણ આવશે તમારે? તે નીકળ્યા ભાઈ?
મુ આ ને ઓ નો મજો.
હા. આ બાઈ ને
એ તો હવે નીકળે.
તો પછી.
અને મુ આ નો મજો ઓ.
અને તું સોનો મોનો બેજે, હું એમ કહું મોટા વસા લપકા ના જ કર.
હા. જો આપણે ખાવાના આઈટમમાં તો લાડવા રાખી દઈએ, એક બીજું શાક, દાળ ભાત, પૂરીઓ.
ના, એ મગાનું શાક ને શીરો.
શીરો. ના ના.
પૂર્યું બસ.
આ એના દૂધ એ
અને શીશડું જી.
દૂધ એ આ અમન શું આમ નો બધા બચ્ચા ને બધું લાડવા ને એવું બધા રાખે.
હા. શું કે?
આ બીજું આ હું બીજું.
શું કરવું? એટલે
એટલે શું કરવું બીજું તારે?
શીશડું અઢી.
એટલે તારો બારનું મહિનું નહીં.
શી ખબર?
ની વેસન ની અઢી.
લે તું પાલે.
આ તો ફાઇનલ મહિનું જ થઈ ગયું લે.
કડવાજી ચમ ખબર હે? સસ્તામાં પટાવી.
એટલે તારા બાનું મહિનું નહીં હોવાનું.
અને એમની માં એમને માં આવો છો હવે આપણે બીજું બધું.
વિવાહથી. ના, એવું બીજું ના થાય.
આપણે અસલ અસલ હારી હારી આઈટમ અત્યારે આપણે હવે હાલ કરી રાખ હતા, ચાલે ને?
એટલે શીશડીને
ના ના, આપણે જો એક એક મીઠાઈ રાખશો અને પનીરનું શાક ને પૂરી ને એવું કરી દે.
પનીરનું શાક શું કરવું?
અને આ દૂધ એના રાખી.
મારું શાક.
હા હા, માવાના માવાના.
માના
મારા બેટા બે એક જેવા લેટવા ભેગા છે આ છે.
આજે અને આ ત્રીજા.
હા, રાહુડિયા વાળા એવા જ છે.
ઓય સાસી સાસી બધું પતાઈ ના નાખી.
ફોન આપણે હીરી આઈટમો બનાવવાની છે.
હવે એક કામ કરો, હવે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા હા,
રાહુડાનું થઈ ગયું, ઘોડીનું થઈ ગયું, મંડપનું થઈ ગયું, બધું થઈ ગયું કમ્પ્લીટ, બરોબર?
હવે કોઈ રહેત નહીં થતું.
હવે કોઈ રહેતું નહીં.
હા,
અને આ ઓને લુગડા લાવજો રો.
એટલે હું હેડો હવે.
એ તો આપણે શેરવાની લેવા હું અત્યારે હોજ ના દઉં.
કડવાજી, તમે છે ને પાછા કોઈને પૈસા પૂરા લેજો, માફ ના રાખતા હો.
હોય એ તો, અને
હા તો બારો આપણે ઘોડીના કેટલા થાય?
એ તો આપણે કરશે એ દાડે.
ઈ તો પછી વાત, પછી વાત હો
જોડો મારે
2000, 2000.
કડવાજી.
કોમ છે તો હું કહે તો
ઓય પછી મુયા તું તમારે વ્યવહાર
એ હારું.
એ ઉલાસી.
કેતા તાર બા શું કરશે?
તારો બા.
એટલે તાર
કોઈ નહીં, કોઈ નહીં, તો જિંદગી ઓટો ફરજી નહીં પરિણામ બધા.
ન્યા
હું આવું.
કે જાય છે કોણ છે શેર વાટવા છે?
આવું.
હું આવું ને.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.